કચ્છના સૂકા રણમાં અનપ્રોડકટિવ જમીન પર વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કનું આયોજન કરાઈ રહ્યું છે. ગુજરાત વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કનું આયોજન કરી રહ્યું છે, જે નવીનીકરણીય ઉર્જાના ક્ષેત્રમાં ક્રાંતિ લાવશે. કચ્છના સૂકા રણમાં આ પાર્ક અનપ્રોડકટિવ જમીન પર વિકસાવવામાં આવી રહ્યું છે, જેને સોલાર પેનલ્સ અને પવન ટર્બાઇનના સમુદ્રમાં પરિવર્તિત કરવામાં આવી રહ્યું છે. આ પાર્કને વ્યૂહાત્મક સ્થાન, ઊંચી પવનની ગતિ અને તીવ્ર સૂર્યપ્રકાશ સાથે ઉર્જા ઉત્પાદનને મહત્તમ બનાવવા માટે આદર્શ બનાવે છે. હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કનો વિસ્તાર સિંગાપોરના કદના સમાન છે અને પેરિસ કરતાં પાંચ ગણી મોટી છે. આ વિશાળ વિસ્તાર સોલાર પેનલ્સ અને પવન ટર્બાઇનથી ઢંકાયેલો રહેશે, જે નવીનીકરણીય ઉર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના દૃશ્યમય ચમત્કારને સર્જશે. પાર્કની કુલ ઉર્જા ઉત્પાદન ક્ષમતા સાડત્રીસ ગીગાવોટ છે, જે લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ઘરોને વીજળી પૂરી પાડવા માટે પૂરતી છે. આ પ્રોજેક્ટથી મહત્વપૂર્ણ આર્થિક લાભો થવાની અપેક્ષા છે, જેમાં લગભગ એક લાખ નોકરીઓનું સર્જન અને દોઢ લાખ કરોડના રોકાણને આકર્ષવું છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો શિલાન્યાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો હતો, જે નવીનીકરણીય ઉર્જાને આગળ વધારવા અને ટકાઉ વિકાસના લક્ષ્યો હાંસલ કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. પાર્કમાં ચૌદ G W H grid scale battery storage system પણ હશે, જે સ્થિર અને વિશ્વસનીય ઉર્જા પુરવઠો સુનિશ્ચિત કરશે. આ હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક નવીનીકરણીય ઉર્જામાં ભારતના નેતૃત્વ અને હવામાન પરિવર્તનનો સામનો કરવા માટે તેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. સોલાર અને પવન ઉર્જાની શક્તિનો ઉપયોગ કરીને ગુજરાત વિશ્વભરમાં ટકાઉ ઉર્જા પ્રોજેક્ટ્સ માટે એક નવું ધોરણ સ્થાપિત કરી રહ્યું છે.